જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ. હાય, કેમ છો બધા? સો આજે પૂડા બનાવવાની ઈચ્છા છે અને <clears throat> સરસ એક વાડકામાં મેં બેસન લઈ લીધું છે. એમાં મેં છાશ નાખી રહી છું. આ ક્વોન્ટિટી તમારા હિસાબે જ હોઈ શકે. ખાટી છાશ મેં લીધી છે કારણ કે ખટાશ અમારા ઘરમાં, મતલબ મને ભાવે છે, નોટ અમારા ઘરમાં, બધાને નથી ભાવતી પણ મને ભાવે છે. તો એકદમ ઘોલીને હું તમને બતાવું મારે કેવું ગાઢું કરવું છે. આની અંદર ડુંગળી અને લીલા મરચાંની પેસ્ટ એ સાંજે નાખીશ. અત્યારે ફક્ત આથો આવે એના માટેની જ, થોડું ઘણું આમ ખટાશ મિક્સ થઈ જાય એના માટે હું અત્યારે બોરી રહી છું ખીરું. મેં તમને જેટલી છાશ તપેલીમાં બતાવી હતી મેં બધી જ એડ કરી દીધી છે અને એક જ ક્લોકવાઇઝમાં તમારે આ ખીરાને હલાવવાનું છે અને જ્યાં તડકો હોય ત્યાં એ રીતે રાખવાનું છે. હવે શિયાળામાં તો તડકો શું એટલો હોય, પણ બને ત્યાં સુધી સવારે જ તમારે ખીરું એવી રીતે બોરવાનું કે તડકામાં રાખીને આ રીતે 10 મિનિટ સુધી એને કન્સિસ્ટન્સી તમારે રાખવાની. એના પછી ઉપર ઢાંકી દેવાનું. તમે જોઈ રહ્યા છો કે સરસ આખી સરસ થઈ ગયું, પતલું થઈ ગયું છે. એકદમ પતલું પણ નહીં ને એટલું જાડું પણ નહીં. મને આવી રીતે જ ખીરું બોળવાની આદત છે. હવે આને એકદમ સરસ મજાનું એ કરીને ઢાંકી દઈશું. હા, આમાં એક વસ્તુ યાદ રાખજો કે મીઠું અથવા તો હળદર એવું કશું જ નાખવાનું નથી. મીઠું અત્યારે નાખશો તો આખો ટેસ્ટ બગડી જશે, પાણી છૂટે, એ બધું પ્રોબ્લેમ થઈ શકે. હા, આમાં પણ થઈ શકે. એટલે પાણી ના છૂટે અથવા સ્વાદ બદલાઈ ના જાય એના માટે થઈને તમારે આમાં કોઈ પણ પ્રકારના મસાલા એડ કરવાના નથી. સ્પાઇસીનેસ, સ્પાઇસીસ બધું કશું જ હમણાં એડ ના કરતા. જ્યારે તમારે પુડલા ઉતારવાના હોય એના 1 કલાક પહેલાં તમારે મરચું, બાકીના સમથિંગ કંઈક બીજા મસાલા નાખવા હોય તો એ તમે એડ કરી શકો છો. આજે અંગ્રેજી આવે છે વધારે, પણ એ બી ઊંધું ઊંધું બોલાય છે. હવે વાગ્યા છે 5 અને હું ડુંગળી નાખી ચૂકી છું અને આ કિચન કિંગ મસાલો છે. હજુ પણ આની અંદર મેં મીઠું નથી એડ કર્યું. ફક્ત હવે આની અંદર હળદર, ધાણા જીરું અને લીલા મરચાં અને આદુની પેસ્ટ જ એડ કરીશ. જ્યારે પુડલા ઉતારવાના હશે ત્યારે જ હું મીઠું એડ કરીશ. અને તમે જોઈ શકો, આગળ સ્ક્રોલ કરીને જોશો ને તો ત્યારે ખીરું કેવું હતું અને અત્યારે ખીરું કેવું છે એ તમને બહુ જ સરસ રીતે એકદમ ખબર પડી જશે, મસ્ત લાગશે. હવે પેસ્ટ તૈયાર કરી દીધી છે અને હવે આને એક જ એમાં રાઉન્ડમાં મિક્સ કરવાનું છે. હજુ મેં આમાં હળદર નથી નાખી, સોરી. એકચ્યુઅલી આ તીખાશ છે ને, ખાંસી જે છે ને એના લીધે, આના મરચાંના લીધે આવી રહી છે. અને 5 મિનિટ આ રીતે આને હલાવવાનું છે. આ ખીરું ટોટલ 20 મિનિટ સુધી ફેટેલું હોવું જોઈએ. ફેટાઈ ગયું છે 5 મિનિટ સુધી. હવે આમાં હું હળદર નાખીશ અને ધાણા જીરું. હળદર એડ છે. કદાચ જોઈને તમને લોકોને થશે કે હળદર વધારે પડતી છે, પણ આમાં હું નાખું જ છું. અને જોઈ શકો છો કેટલું સરસ ઉભરાઈ ગયું છે ખીરું આખું ખીલીને. પહેલાં આટલું નહોતું ને હવે તમે જોશો તો સરસ એર આવી ગઈ છે થોડી. થઈ ગયું છે હવે મારું ખીરું. હવે ખાલી સખાજી આવે એટલે ગરમ ગરમ ઉતારી નાખવાનું છે બસ, બાકી ખીરું તૈયાર છે. આવી રીતે આમાં તમે ઈચ્છો તો ઘીનો તડકો પણ મારી શકો છો ઉતારતા પહેલાં, અને દહીં પણ હજુ એડ કરવું હોય તો કરી શકો છો, એ તમારા ઉપર છે. પણ મેં તડકો અને દહીં હું બંને એડ નથી કરતી. ચાલુ થઈ ગયું છે ઉતારવાનું. સખાજીને હું નહીં બતાવું because એ બરાબર મસ્તીમાં ખાઈ રહ્યા છે. શેપનું ના જોતા, કારણ કે હવે સાચું કહું તો એટલી બધી બી હું કંઈ મોટી ક્વીન નથી રેસીપી માટે, પણ હા, જે બનાવું આમ મસ્ત સ્વાદિષ્ટ બની શકે છે. મારી સાથે આવું બને છે કે મારે કંઈક સારું ખવડાવવું હોય ને તો હું પહેલેથી જો વિચારું તો આવું ગડબડ થોડી થાય. તમારી જોડે આવું બને છે? સો મસ્ત ક્રિસ્પી, જો અવાજ આવે છે, ક્રિસ્પી બને છે.